અમદાવાદ સાઇબર ક્રાઇમ બ્રાન્ચે સાયબર ફ્રોડ માટે મ્યુલ એકાઉન્ટોનો ઉપયોગ કરનાર સાયબર ક્રાઇમ ગેંગના બે સાગરીતોને ઝડપી પાડ્યા છે. ઓપરેશન મ્યુલ હન્ટની તપાસ દરમિયાન અમદાવાદ સાયબર સેલ દ્વારા ફ્રોડની રકમ જે ખાતામાં ગઈ હોય તે ડેટાનું એનાલિસિસ કરવામાં આવ્યું હતું, ત્યારે ટેકનિકલ એનાલિસિસ દરમિયાન સાયબર સેલ દ્વારા એક ટ્રેડિંગ કંપનીના ઓઢવના રહેવાસી કોટેચા ગિરીશ અને ઠક્કરનગરના રહેવાસી પંચાલ બ્રિજેશને ઝડપી લેવામાં આવ્યા છે. પકડાયેલ આરોપીઓના ખાતામાં છેલ્લા 3 મહિનામાં 4.77 કરોડ રૂપિયાના વ્યવહારો પોલીસને મળી આવ્યા હતા. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં લાડલી ચાર રસ્તા નજીક ગત મોડી રાત્રે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવકનું કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ, વેદાંત મોદી પોતાનું એક્ટિવા લઈને પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો, ત્યારે રાત્રે આશરે 10 વાગ્યાની આસપાસ અદાણી સીએનજી ગાસ્કેટ ગાડીના ચાલકે પૂરપાટ ઝડપે વાહન ચલાવીને વેદાંતના એક્ટિવા સાથે ભયંકર ટક્કર મારી હતી. આ અકસ્માત એટલો ગંભીર હતો કે એક્ટિવા ચાલક વેદાંત મોદીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, ત્યારે પોલીસે અકસ્માત સર્જનાર સીએનજી ગાડીના ચાલક વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. અમદાવાદ સાયબર ક્રાઇમ અને ખાનગી બેંકના કર્મચારીઓએ મળીને એક વૃદ્ધાના 33.35 લાખ રૂપિયા બચાવી લીધા હતા. સાયબર ગઠિયાઓએ વૃદ્ધ મહિલાને ડિજિટલ એરેસ્ટ કરી તેને ડરાવી ધમકાવી 33.35 લાખ રૂપિયાની માગણી કરી હતી, જેથી મહિલા જ્યારે બેંકમાંથી આટલી મોટી રકમના ટ્રાન્ઝેક્શન કરવા માટે પહોંચી ત્યારે બેંક કર્મચારીઓને શંકા જતા પોલીસને જાણ કરી હતી. સાયબર ક્રાઇમની ટીમ જ્યારે બેંકમાં પહોંચી ત્યારે મહિલાએ ડિજિટલ એરેસ્ટ અંગે જાણ કરી હતી, જે બાદ મહિલાનું કાઉન્સેલિંગ કરી ડિજિટલ એરેસ્ટના ફ્રોડ વિશે તેમને સમજ આપવામાં આવી હતી.